સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી, જ્યાં ભાજપમાં પડ્યું ભંગાણ, ભાજપના અગ્રણી ગણેશ ભુજાડાએ આપ્યું રાજીનામું.
મારા ગામના, મારા ગલોંડા પંચાયતને લોકોને આજે જે હાલતથી તેનો ગુનેગાર આ ગણેશ ભુજાડો એવું મને આજે અહેસાસ થાય. બહુ લોકો દુઃખી થયા, બધે જ રીતે છે ને પરેશાન છે. એટલે તે મને છે ને સમજમાં આવી ગઈ અને મને એવું લાગ્યું કે હવે આપણે જઈએ તો ક્યાં જઈએ? તો કોંગ્રેસ પાર્ટીએ અમારા સમાજમાંથી જ, આદિવાસી સમાજમાંથી અને ખાસ કરીને આટલી મોટી કોંગ્રેસ પાર્ટી, નેશનલ લેવલની પાર્ટીએ અમારે સમાજમાં, અમારે પરિવારમાં, અમારે ગરીબ સમાજમાંથી પ્રભુભાઈ ટોકિયાને જેવાને જે પ્રમુખ બનાવ્યો હોય ને તેને આપણે જો ની સપોર્ટ કરીએ તો પછી આપણો બી આ સમાજમાં રહેવાનો કોઈ હક નહીં મળે. આ વિચારીને મેં પોતે નક્કી કર્યો કે આપણે ગામનો અને આપણે સમાજનો હક અધિકાર જે છે તે બચાવી રાખવાનો છે, ટકાવી રાખવાનો છે. તે તે કોણ કરી શકે? તો પ્રભુ ટોકિયા કરી શકે.